શ્રીલંકામાં અનુરા દિસનાયકે રાષ્ટ્રપતિ તરીકેના શપથ લીધા. શ્રીલંકામાં ચૂંટણી જીત્યા બાદ અનુરા દિસનાયકેએ રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા. આ સમારોહ કોલંબોમાં રાષ્ટ્રપતિ સચિવાલયમાં યોજાયો હતો. શ્રીલંકામાં આ પહેલીવાર છે કે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં પરિણામોની ગણતરીના બીજા રાઉન્ડમાં પુષ્ટિ કરવામાં આવી છે, કારણ કે ગણતરીના પ્રથમ રાઉન્ડમાં કોઈપણ ઉમેદવારને 50% મત મળ્યા નથી. પ્રથમ તબક્કામાં બે ટોચના ઉમેદવારો, નેશનલ પીપલ્સ પાવરના અનુરા કુમારા દિસનાયકે અને સામગી જના બાલાવેગયાના સાજિથ પ્રેમદાસાના મત બીજી વખત ગણવામાં આવ્યા. 2022ના આર્થિક સંકટને કારણે પરિવર્તનની આશા રાખતા યુવા મતદારોની મદદથી અનુરા રાષ્ટ્રપતિ બનવામાં સફળ રહી છે. અનુરાએ છ વખત શ્રીલંકાના પીએમ રહી ચૂકેલા વર્તમાન રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘેને હરાવ્યા હતા. આટલું જ નહીં, શ્રીલંકામાં વર્ષોથી સત્તા પર રહેલા રાજપક્ષે પરિવારને સત્તા પરથી હટાવવામાં આવ્યો. જીત બાદ પીએમ મોદીએ અનુરાને સોશિયલ મીડિયા પર અભિનંદન પાઠવ્યા. આ ઉપરાંત શ્રીલંકામાં ભારતીય રાજદૂત પણ અનુરાને મળ્યા અને તેમને શુભકામનાઓ પાઠવી હતી.